નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના લુણાવાડામાં મીઠા ગણેશનું મંદિર પીપળી બજારમાં આવેલું છે. આ મંદિર આશરે સોથી વધુ વર્ષ જૂનું છે. આ મંદિરના મીઠા ગણેશ સ્વયંભૂ છે. આ મીઠા ગણેશની ડેરી પર ભજન કીર્તનના કાર્યક્રમો થાય છે. સંકટ ચોથે મોટી સંખ્યામાં ભક્તજનો દર્શનાર્થે આવે છે. મીઠા ગણેશ સ્વયંભૂ અને ચમત્કારિક છે. તેમાં આસ્થા રાખનાર શ્રદ્ધાળુઓને દાદાના દર્શન કરવાથી મનોકામના પૂર્ણ થાય છે. મીઠા ગણેશની ડેરી પર ગણેશ ચતુર્થીના દિવસે છેલ્લા તોતેર વર્ષથી મંદિર ખાતે એક હજાર આઠ લાડુનો હોમ મંત્રોચ્ચાર સાથે કરવામાં આવે છે. આજે ગણેશ ચતુર્થીનો ઉત્સવ એક હજાર આઠ લાડુનો હોમાત્મક સાથે ગણેશ યજ્ઞ પીપળી બજારમાં મીઠા ગણેશની ડેરી પાસે ઉજવાયો હતો.
મધુરામ સતીમ સર્વાં સત્યામિ तं મયા દેવ સ્નાનાર્થં પ્રતિગૃહ્યતાम्. વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત્.
ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ
યતાં મયા દત્तं ગૃહાણ પરમેશ્વર. વક્રતુંડાય વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત્.
આસનાર્થે દુર્વા પુષ્પમ સમર્પયામિ.
પાણી. તમે આટલા.